કામરેજ તાલુકાના ટીંબા ગામે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા મન કી બાત અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. surat જિલ્લાના કામરેજ તાલુકાના ટીંબા ગામે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા મન કી બાત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના કામરેજ તાલુકા સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના કામરેજ તાલુકાના સંયોજક વિરલ રાઠોડના જણાવ્યા પ્રમાણે રવિવારના રોજ ટીંબા ગ્રામ પંચાયત ખાતે સરપંચ શીલાબેન રાઠોડ, તાલુકા પંચાયત સદસ્ય યશબેન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય સુમનબેન રાઠોડ, તેજસભાઈ ભક્ત તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, ઉપપ્રમુખ વિકાસભાઈ પટેલ સહિતના આગેવાનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને નિહાળ્યો અને સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં આશરે સો જેટલા વૃક્ષો વાવી સ્વામી વિવેકાનંદ વનની સ્થાપના કરવામાં આવી.
મારું નામ વિરલ રાઠોડ છે. હું કામરેજ તાલુકા સ્વામી વિવેકાનંદ સંયોજક, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડનો સંયોજક છું.
આજે શું કાર્યક્રમ હતો અને કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે સ્વામી વિવેકાનંદ અંતર્ગત મન કી બાત નરેન્દ્ર modi સાહેબના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અમારા કામરેજ તાલુકાના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદાર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ તેમજ ગામના સરપંચ, ઉપસરપંચ અને મારા હળપતિ સમાજના ગામે ગામના વડીલો હાજર રહ્યા હતા. અમે હાલ મન કી બાતનો પ્રોગ્રામ નિહાળ્યો છે બધા સાથે અને હવે પછી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. ત્યાં અમે એક સ્વામી વિવેકાનંદ વન તરીકે સો વૃક્ષોનું રોપણ કરવાના છે, જેમાં આરએફઓની ટીમ પણ હાજર રહેવાની છે.
Mukesh Rajput, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.